તો તુલા રાશિના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસ લાવશે નવા અવસર, પ્રેમમાં મીઠાશ અને કારકિર્દીમાં ફેરફારો. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ તુલા રાશિનું આવનારા ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિ ભવિષ્ય. તો સૌ પ્રથમ જો તમારા ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો સૂર્ય મહારાજ સત્તર ઓક્ટોબર સુધી કન્યા રાશિમાં રહેશે, ત્યારબાદ તુલા રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે આપની નિજ રાશિમાં પ્રવેશ કરશે સૂર્ય મહારાજ. ચંદ્ર મહારાજ મહિના દરમિયાન દરેક રાશિમાં ગતિશીલ રહેશે. મંગળ કર્ક રાશિમાં સ્થિત રહેશે. બુધ છ ઓક્ટોબર સુધી સિંહ રાશિમાં, ત્યારબાદ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ એટલે કે બૃહસ્પતિ કર્ક રાશિમાં, શુક્ર તુલા રાશિમાં સમગ્ર મહિનો રહેશે. શનિ મહારાજ મીન રાશિમાં વક્રી રહેશે. રાહુ મીન રાશિમાં તથા કેતુ કન્યા રાશિમાં હાજર રહેશે.